આ ભાઈનું નામ શું છે?
હાજાભાઈ.
જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ધંધુસર ગામની અંદર, અને તફાવત આપણે એ બતાવવાનો છે કે જમીનની અંદર સાણિયું ખાતર નાખવાથી, ટાઈસ નાખવાથી હું ફેર પડે નહીં. જમીન એકને એક છે, ખેડૂત એકને એક છે, પાણી એકને એક છે, દવા એકને એક છે, એક જ શેઢે જમીન છે, પણ જમીનમાં નવી ધૂળ નાખવાથી, નવા તત્વો ઉમેરવાથી, સાણિયું ખાતર નાખવાથી હું ફેર પડે બતાવે તમને. આ લેબોરેટરી આપણે કરવાની. હવે આ જીરું તમે જુઓ, આ જમીન એક ને એક છે, બરોબર છે. આ જમીનની અંદર આ ખેડૂત મિત્રોએ ટાઈસ નાખી, બરોબર છે. અને પહેલાં ત્રણ પાણી પાયા, જીરું ઉગી ગયું અને ઉગ્યા પછી પાણી પાયું. ઉગ્યા પછી પાણી પાયા પછી હું તમને કહું, આ ખેતરમાં ટાઈસ નાખેલ છે તો આમાં જીરું કે બગડ્યું નથી, તમે જુઓ, કારણ કે નવી ધૂળ આવી ગઈ જમીનમાં. તમે કોઈ પણ જમીનમાં નવી ટાઈસ નાખો તો ટાઈસની અંદર તમામ પ્રકારના વિટામિન હોય, hydrogen, carbon, oxygen, nitrogen, phosphorus, potash, calcium, zinc, boron. છોડને સત્તર પ્રકારના તત્વોની જરૂર પડે. તમે આપણે કહીએ કે આ ધંધુસર ગામની ધૂળ લાગે, નાંદરખી નાંદરખી ગામની ધૂળ લાગે, જુનાગઢની ધૂળ લાગે, તો એનું કારણ ટાઈસની તમને વાત કરું કે આ ટાઈસ છે દાખલા તરીકે તમે કયા ગામમાંથી લ્યો છો, બરોબર છે. જમીનમાં દરેક ગામની જમીનની તાસીર નોખી નોખી હોય છે, બરોબર છે. તો આ ધંધુસર ગામની ટાઈસ છે ને બહુ મજબૂત આવે, તાકાતવાળી આવે. આ ટાઈસ નાખવાથી હું તમને કહું, આની અંદર તમામ પ્રકારના વિટામિન હોય. છાણિયું ખાતર પડતું, ભાઈ છાણિયું ખાતર ભાઈ નાખે છે, પણ વાંધો એ પડે છે કે જ્યાં ટાઈસ નાખી ત્યાં ઉગ્યા પછી જીરું બગડ્યું નથી. હવે બીજું બતાવો, હાલો આગળ. હવે એક જ ખેતર છે, એક જ પાણી છે, એક જ જમીન છે, એક જ ખેડૂત છે, એક જ રીતે દવા છાંટે છે, દવાનો ડોઝ બધા હરખા આવે છે, પણ ટાઈસ નથી નાખી અને જીરું બગડી ગયું. તમે બતાવો, વચમાં દોર્યો હોય તમે જોવા, આ બોર્ડર કહેવાય ટૂંકમાં. આમ પટ્ટો છે આખે આખો, જો આમ આમ મોરો ભાઈ ને પટ્ટો છે આખે આખો. એક જ ખેતર છે, લગભગ છ વીઘા પાંચ છ વીઘા જીરું હોય છે. આ ઉપલા ભાગમાં જોવો તમે, આ આ જીરું સારું છે બધું. આમાં ટાઈસ નાખી છે અને પાણી પાયું, જીરું બગડ્યું નથી. આમાં ટાઈસ નથી નાખી અને પાણી પાયું, તમે જો જીરું બેસી ગયું. ટૂંકમાં જીરું છે ને ભાઈ, જીરું એ જમીનને પારખે છે. જેમ ભગવાન છે એ ભગતને પારખે છે, સંત છે એના ઓલિયા એના એના ચેલાને પારે પારખે છે, એમ તમારી જમીન છે ને ભાઈ, સાણિયું ખાતર હોય કે ટાઈસ હોય ને ભાઈ, એ તમારું જીરું વર્તી જાય. મને આમાં આ લોકોએ સાણિયું ખાતર નાખેલ છે, ટાઈસ ભરેલ છે. જો એકને ખેતર તમે જો આમ બતાવશે તો આખે આખો ખેતર એકને એક છે, ખેડૂત એકને એક. તમે જો આ લેબોરેટરી થઈ ગયા આપણે આપણે આ આ લેબોરેટરી, જમીનની લેબોરેટરી તમે જો, આ આને પાણી પાયું અને જીરું બેહી ગયું, અને એ જ રીતે તમે જોવા એક જ હેઠે આવી ગયું. તમે જોવા આને પાણી પાયું, જીરું બગડ્યું નથી. આનું કારણ એક જ છે, બીજું જાદુ મંત્ર કાંઈ નથી ભાઈ. જમીનમાં નવી ટાઈસ નાખી છે, નવી ટાઈસને હિસાબે તમામ પ્રકારના વિટામિન જીરાને મળી ગયા, જીરું ઓળખી ગયું કે મને આ લોકોએ મલાઈ આપી, બરોબર છે.
આ તાજા ટાશના કાંકરા, આ ધૂળના, બરોબર.
જોવો તમે, હા
અહીંથી આ પાછું નથી, અહીંથી સીધી કાળી ધૂળ આવી ગઈ.
જો કાળી માટી આવી તમે જોવો આમાં, આ નજરની સામે છે.
આ નજર સામે લ્યો.
જો છે આપણે આ લેબોરેટરી થઈ ગઈ, જમીન છે આપણી લેબોરેટરી છે, બરોબર છે. આપણે કોઈને કંઈ પૂછવાનું થતું નથી, ટૂંકમાં અહીંથી હાંધો પડી જાય આખા.
નહોતું નાખાડવાનું કારણ કે આમાં ત્યાં લીલાડો હતો, ખેતર ખાલી નહોતું.
હા જો મારે આ ખેતર ખાલી હતું, આ ભાઈ આ બાજુ ઉપલા ભાગમાં એની પૂર્વ દિશામાં લીલાડો આવ્યો હતો એટલે ટાઈસ નાખવાનો વેત નથી આવ્યો, બરોબર છે. તો જીરું ત્યાં બેસી ગયું. અને અહીંયા જો આ બે આમ જોવો ને, આમ પાસે જ આવી ગયું. જો આ જીરું બેસી ગયું, તમે જોવો અહીંયા આમાં ટાઈસ નાખી નથી. અને આ જો આ બધું ટાઈસ નાખી, આ જો કાંકરા મોટા મોટા છે આમાં છે ને.
આ ખેતર ખાલી હતું ઉનાળે.
હા ખેતર ખાલી હાંધો પડી ગયો, ટૂંકમાં લેબોરેટરી થઈ ગયા આપણે. ટૂંકમાં પાણી નડે નહીં, પણ તમારી જમીનમાં ફળદ્રુપતા હોય, તાકાત હોય, નવી ધૂળ પડી હોય, નવું સાણિયું ખાતર નાખ્યું હોય, કંઈ બકરા બેહાડા હોય, ઘેટા બેહાડા હોય, ગાયું બેહાડી હોય, ટૂંકમાં જમીનને જોઈએ એ જમીનને મળી જાય, જીરાને જોઈએ જીરાને મળી જાય તો તમારું ઉત્પાદન વાંધો ન, બાકી તમારું જીરું બેસી જાય. જો લેબોરેટરી થઈ ગઈ આપણે. છ વીઘાનો પટ્ટો છે, છ છ વીઘામાં પાણી પાયું છે, ત્રણ વીઘામાં ટાઈસ નાખીને જીરું બગડ્યું નથી, ત્રણ વીઘામાં ટાઈસ નાખી ત્યાં જીરું નથી નાખી ત્યાં બગડી ગયું, હાંધો પડી ગયો આખે આખો.
આ ખેતર ઉનાળે ખાલી હતું તે આમાં નખાઈ ગયું. ઉમાય નાખવાનું જ હતું, ત્યાં સુમાં હું આવી ગયું, એમાં પાછો વેત આવ્યો નહીં.
હમ હમ એટલે ખેડૂતોને આપણે મોય મુનાભાઈ શું કહેવું આપણે, તો માહિતી શું કહેવું ખેડૂતોને આપણે?
હમ આમાં જમીનને ભાઈ અટાણે બધું તમે કીધું એમ કે બધાય તત્વ જોઈએ હજ આને, બરોબર.
હે
આને બધાય તત્વ જોઈએ હજ. આમાં તમે કંઈક નાખો ને માલને હમય તો એનો ફાયદો તો મળે છે.
હા હા
આ તમારી નજર સામું જ છે જો આ બધું એમને, બરોબર.
બરોબર છે.
આ ખાલી હજી ટાઈસ જ અમે સાણિયા ખાતરની વાત નથી કરતા, ખાલી તમે એક ધૂળની જ અમે વાત કરી, ખાલી ધૂળે જ આમાં ધૂળનો જ કેટલો પ્રભાવ પડી ગયો.
ઉપલા ખેતરમાં ધૂળ નથી નાખી.
હા, નથી નાખાણી.
જો ઓલું દેખાય ને પેલી ભાઈ, જો આ દેખાય બતાવું તમને વિડીયો, ત્યાં ધૂળ નાખી નથી ને આમાં નાખી, તમે જોવો હાંધો પડી જાય.
અને બાજુમાં અટાણા અહીંયા જે આ મારું છે એમાં હરંગ ધૂળ નાખી,
આ મુન્નાભાઈને પાડો ખેતર બતાવ્યું ને આ મુન્નાભાઈનું ખેતર વગર પાણી, તમે જોવો આ આમાં પાણી પાયું ને આમાં વગર પાણી જીરું, તમે જોવો. આપણે હાયલા જાય ત્યાં. આ ખેતરમાં આપણી એન્ટ્રી થઈ ગઈ જો મુન્નાભાઈને અહીંથી.
આમાં બધા આખામાં ધૂળ નાખી
આમાં ધૂળ નાખેલ તમે જોવો, વગર પાણી જીરું. આ મુન્નાભાઈ રેડી ને પાણી
અને પાણી પાયું, ત્રણ પાણી પાઈને મૂકી દીધા અગિયાર દિવસમાં જ પૂરા.
રેડી ને?
હા, પેલું પાણી પાયું એથી પાંચ મેં દે બીજું અને ત્રીજું પાણી અગિયાર મેં દઈએ, પછી કોઈ વસ્તુ નહીં, ચૌદ પંપ પાણીના, બાકી કોઈ વસ્તુ રેન પાઇપે મૂકી નથી આપણે, કોઈ વસ્તુ નહીં.
હમ બીજું કાંઈ નહીં, કાંઈ નહીં,
બધી ફૂલ સગવડતા હતી પણ કંઈ કર્યું જ નથી એમ, કારણ કે આને જીરાને કંઈ જરૂરત નથી એમ, કંઈ કરવા પાછળ એવું નથી, કંઈ કરવું નથી.
બરોબર નહીં ને?
પણ આને હવે જઈ આટો મારીએ ત્યાં પાણી ઘટતું જ નથી, એવું દેખાતું જ નથી અમને કે આને આવું પાણી ઘટે.
બરોબર
એટલે અમે કંઈ આને પગલાં લીધા જ નથી કે આને કંઈ ઘટતું નથી તો પછી આથી પાણી દઈને આપણે ખોટું મૂંઝાવવું ને પાછું, એટલે પાણી નથી આપ્યું એમ.
બરાબર છે, બરાબર છે. મોબાઈલ નંબર તમારે એકવાર બોલી જાઓ મુન્નાભાઈ.
નવ્વાણું એક એકત્રીસ જીરો બોતેર અઠાવન.
હા ભાઈ છે ને હાજર નથી, આમાં અડધામાં ટાઈસ નાખીને તમને થાય કે જીરું બે અડધું ત્રણ વીઘાનું બે ગયું, ત્રણ વીઘાનું સારું છે.
એક જ ટ્રેક્ટરે વાવેતર, એક જ ટ્રેક્ટર એ બધે વાવેતર અને પાણી બે ને એક જ, બે મોટરું આમાં હલ્યું થયું, મારાવારી ની ભાઈવારી અને ઈમાંય પાછી મારાવારી ની ભાઈની મોટરું બે પીધું.
હા હા હમ હમ
ખાલી આ જીરા ને ઈ જીરા ને ફેર ત્રણ દિવસનો હે, ત્રણ થી ચાર દીનો
બરોબર છે, બરોબર બરોબર છે. બીજું કંઈ કેવું હોય તો કયો તમે હવે.
બસ. બાકી બીજો તો ભાઈ આમાં અટાણે ટેકનોલોજી જમાનો છે ભાઈ, દવા માટે હાવ નીકળ્યું એમને નહીં થતું નથી. આમાં થોડુંક દવાનો ને આન તેને આપણે સારા એગ્રોનો અનુભવ લઈએ ને તો તમે દવા માથે ને આન તેને હવે અટાણે તમે બધું પૂછપરછ કરીને જો એ રીતની યોગ્ય દવાઈઓને છાંટો ને, આમાં સ્ટેપ બાય સ્ટેપ ડોઝ મારેલ છે અને એનું રિઝલ્ટ સામે સામું જ છે એમ.
હમ હમ બરોબર છે. જો આ લેબોરેટરી થઈ ગયા આપણી ભાઈ, આપણી પાસે.
બરોબર, કાયદેસર લેબોરેટરી એમ સ્ટેપ બાય સ્ટેપ એમને કમ્પ્લીટ દવા મારેલી જ છે.
હમ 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 બરોબર છે.
અને સંજયભાઈ ત્યાંથી જ દવા લીધી જીરાની, બરોબર.
હમ હમ હમ
અને એવું નથી કે બધી દવા સંજયભાઈ ત્યાંથી, મારે ત્રણ ઠેકાણે ખેતરું છે, બે ઠેકાણે એકરો દવા ચાલુ છે, બરોબર, બીજે ઠેકાણે બીજેથી દવા ચાલુ હોય.
હમ હા હા
હું એમ નથી કહેતો કે નકરું સંજયભાઈનું, પણ તમે જે જાણકાર હોય ને એનો સ્ટેપ બાય સ્ટેપ તમે દવાનો લ્યો ને અનુભવ તમે કરો ને તો જ તમને મજા આવે અને તમને ઉત્પાદન મળે એમ.
હા બરોબર છે.
બરોબર. આ આ સ્ટેપ બાય સ્ટેપ હાલવા મને ભાઈ ફાયદો મળ્યો અટાણે.
રેડી ને બધું સંતોષ છે ને તમને જીરામાં?
નહીં નહીં, સંતોષ સંતોષ એમ.
ભલે ભલે, હાલો. તો આ છે આપણા મુન્નાભાઈ મોહનભાઈ જીવરાણીયા, બરોબર. ભલે કેવું તો કયો કે જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.